હું લાયા લે?
આ કેરીઓ ખાઈએ.
હા?
કેરીઓ.
કેરીઓ આવી જઈ અભી?
હા, હું.
એવું?
લુખા લુખા વાળજી. મોટી આવી.
હા.
મોટી મોટી.
ના હોય. ખાટી કે ગળી?
ગળી, ખાટી, બધી ભેગી.
એવું? શાળામાં નહીં જવાનું?
ના.
ચમ?
આ લંકુ મોદો પડે એમાં.
શું થયો?
તાવ આવે જબરજસ્ત. ઉલટીઓ ઉલટીઓ કરી.
એવું?
આમ દવાખાને લઈ જાય.
લઈ ગયા કે લઈ જવાનો?
લઈ જાય.
કોણ કોણ લઈ ગયો?
હા, આ મસાલો ફોટા પાડો અંદર.
ચો હું?
અરે, અંદર લાયા.
કોણ લાવ્યું?
નેની નેની.
આવું ભરવા આવી, પોણી ભરવા આવી. અલ્યા તારી, જો આમાં સબસ્ક્રાઈબર આવી ગયા.
આવે છે.
જય માતાજી. બોલો.
અમે વાઢી હો તમાકુ.
એવું? વાટી કાઢી? આવો, શાંતિ. જો અમારા સબસ્ક્રાઈબર આવ્યા હતા ભેગા થવા. રોડ ઉપર હોય તો ઓનલાઈન બધા ચાલુ ને ચાલુ જ હોય અમારે તો. તો એક બાજુ જો વિરાજીની તમાકુ હતા, વહેલી સવારે કટિંગ થાય જો, અને મસાલો મોહળે જો, હજી કોઈ ઘસ પકડવાની નહીં. જો. કેટલા દા અઠવાડિયું હુકાવા દેવાની? અઠવાડિયું પત્તી હુકાય એટલે તૈયાર થઈ જાય એમ. બહુ મસ્ત તમાકુ. જો વહેલી સવારે તમાકુ. હા.
થારમાં વેણી લેવાની.
હા, હવામાં થારમાં વેણવાની અને પછી કોથળા ભરી અને ઊંઝા ગંજ બજારમાં ઉનાવા.
પછી ભરવાના, એક બાજુ હાજરા ભેગી કરવી પડે.
બરોબર.
પછી એને થોડી તપાડવી પડે.
એવું?
ઠારમાં હોય એટલે ઠાર ઉડે, તડકો ખાવા દેવો પડે 2-4 દાડા.
એ ખરું.
બરાબર ને હુકાય પછી.
આમાં આ તમાકુ મજૂરી વધારે હોય, એવું કેવું?
મજૂરી તો
પહેલા નંબરની.
એક નંબરની મજૂરી.
પણ એ તો ભાવે હોય ખાટર.
ભાવ મળે તાણે જ.
ભાઈ, તમાકુ વેચવા જોઈએ ને એટલે ફાઈવ સ્ટાર હોટલમાં કોઈ ખાવાનું હો હીરોજી, કોઈ ફાઈવ સ્ટાર હોટલમાં ખાવા જવાનું, જેવી તેવી હોટલમાં નહીં. ઉનાવા અલ્ફા હોટલ રોડ ઉપર હ ને, આપણે અજમો લઈને જઈએ ને એ દાડો તો વળી આખું જુદું ખાવા લઈ જવાનું. તાર ઓલે કચરિયું લાવીશું તો પછી ખજૂર લાવીશું, પછી બીજું તો હું તો પછી પીઝા લાવીશું. પીઝા ચાલશી? બસ તાન પીઝા ખાવાના. આમાં અત્યારે બધા રોટલા નહીં ભાવતા, ગોઘડા રોટલા નહીં ઉતરતા, પીઝા ને એવું ભાવ, બિસ્કીટ, વેફર. અમારે મજૂર આવો ને ગામમાં એટલે આપણે કહીએ કે રોટલીઓ લાવીશું, કોઈ ના, પેલા વેફર લાવજો. ઓહો, પડીકો.
હા, મેઠો લાગ્યો હતા. હા ભાઈ, એ તો અમે યોન ખબર. જો મજૂર વહેલી સવારે તમાકુનું કટિંગ એક બાજુ. તે પકોડી તો હારી, ઉપરથી પીઝા રે રે બહુ રૂપિયામાં આવું ને પકોડી તો 10 રૂપિયામાં આવો. એવું હો? તે તાર માટે પીઝા લાવી છે ને. ના ના, અમે લે પીઝા ખવડાવીએ, આપણે અજમો લઈને જઈએ ને એટલે.
પણ આજમાં તો હજી વાર છે કે?
જાણ તૈયાર થાય તાણે જ, પણ હાલ હાલના હાલ ચૂંટીને લઈ જઈએ તાણે લ્યો.
એટલે હજી પાંચમા મહિનામાં નહીં આવે?
ચોથામાં પાંચમામાં તાર સુધી તમારે પીઝા માટે વેઇટ કરવું પડશે.
પણ અમારે વિવાહ ભાઈ.
એવું હો?
પછી તારે
વિવાહ તો હજી વાર છે, પાંચમા મહિના મૂકો.
ત્યાં મહિનો રહ્યો કે?
હા, એક મહિનો ખરું. પત્તો પત્તો બેટી નાખવાનો એમ?
પત્તો પત્તો લઈ લેવાનો.
બરોબર. હા.
થોડા આલજો પૈસા.
અલ્યા. વિવાહ.
અજમામ કાપી લેજો, એવું કેવું ભાઈ?
એ તો ખરું.
ભાઈ, તમે તો લઈ લેજો અજમામ.
ખરું. પાછી વાને ભેગી કરવાની.
પાછું હવે અઠવાડિયે પછી અને ભેગી કરવી પડી.
અઠવાડિયે છે?
આ ઠુકાઈ નહીં જાય અઠવાડિયે?
અઠવાડિયે હું કઈ જાય?
પડે.
તડકો અમે તો જબર પડે હું.
તો પછી આ બપોરે તડકો પડશે તો આ તો અઠવાડિયામાં આવી જાય.
આવી જાય, આવી જાય. કાતરા નહીં પડ્યા, કાતરા હું નહીં પડ્યા, પણ એવો રોગ આવ્યો હવામાન એવું હોય ને ભાઈ, એટલે બધી ખેતીની પથારી ફરી જાય.
વાદળો કરે ને વચમાં.
ઓ ના, વાદળો તો જઈ સાલ હતો, આ સાલ તો એટલો બધો નતો.
તો આ થોડો કરે તો. તમારા કંટ્રોલમાં નહીં આવતું ને?
ના, અમાર મજૂરી આટલી બધી કોઈ ના કરે અમારા ગામમાં. આ તો આ તમારે ડેણેપમાં ને તરફમાં જ કે મજૂરી થાય આવી હો ભાઈ.
હું રોજ સવારે એ બાદ દૂધ
અમાર તો તઈ ગમે તેટલા પૈસા આલો ને તો આવી મજૂરી ના કરે આટલી.
હું રોજ સવારે આવું એટલે બાદ નહીં દેખાતું.
ઊંધું હે બધું.
રોમજીભાઈ રહ્યા ડેરી વાળા.
હમ. હા.
એ દૂધ ભરાવા આવું.
બરોબર, લઈ રહ્યા.
ઓમાં મજૂરી થાય પણ થોડુંક મળે થોડું.
હા, એ વાત સાચી. પોર આપણો વાવો આપણા ખેતરમાં. હા, પોર આપણો અજમાવાળામાં વાવો.
જબર થાય, બેઠું છે તરફ.
બેઠું ખેતર ને એટલે થાય હારી.
આ તો તમે લેટ કીધું કે મેં તમાકુ ગાલ દઉં.
અલ્યા, મેં વહેલા કીધું તું, કીધું તમાકુ આવો, પણ અરે કોઈ અજમો આપવો.
તમે વહેલા પણ તમે આવી રીતના પપ્પાને વાત કરી કે અમે જ ગાલ દો.
હા.
એક જ.
હા, એ વાત સાચી હો.
શેઢો એક જ શેઢો નહીં પાહો.
ચમ આ પેલા ખેતર કરતા તો આપણે વહેલા નવરું થઈ ગયું હતું. તાણ પછી એ તમાકુ વાઈ ના એટલે તો આપણે અજમો ઉગાડી દીધો હતો.
તો હવે અજમો હારો નહીં.
હારો.
ટેકરા ઉપર.